આવતીકાલનો રાજકોટના સ્ટેડિયમમાં જો ભારત અને ન્યુઝીલેન્ડ વચ્ચેનો મેચ છે એના માટે પોલીસની બંદોબસ્તની વ્યવસ્થિત વ્યવસ્થા કરવામાં આવી છે પાર્કિંગ માટે સાત જગ્યા જો સરકારી જગ્યા હતી એ ગ્રામ પંચાયત સાથે મળીને શોધવામાં આવી અને પ્લેન કરાવવામાં આવી છે અને પંચાયત દ્વારા મેનેજડ પાર્કિંગની વ્યવસ્થા રહેશે આ તમામ સાથોસાથ પાર્કિંગની કુલ કેપેસિટી પાંચ હજાર જેટલા ફોર વ્હીલર અને પાંચ હજારથી વધારે ટુ વ્હીલરની છે તો સફિશિયન્ટ પાર્કિંગ છે પાર્કિંગ રોડ છે આ સિવાય છે બાકી જો લોકો છે જેટલા પણ દર્શક છે એ લોકો શિવ શક્તિ હોટલથી રાજકોટથી આપણે જામનગર બાજુ જવાનો હોય તો શિવશક્તિ હોટલથી યુટર્ન લઈને અને પછી પાર્કિંગમાં આ લોકોને વ્હીકલ ખડ્યો કરીને સ્ટેડિયમમાં જવાનો રહેશે

સ્ટેડિયમ આજુબાજુના રોડ સીસીટીવી કેમેરાની નજરમાં રહેશે અને ત્યાં એક કંટ્રોલ રૂમ સ્થાપિત કરવામાં આવ્યો છે સ્ટેડિયમના ગેટ ઉપર પોલીસ સહાયતા કેન્દ્ર બનાવવામાં આવ્યો છે અને રોડ ઉપર અને પાર્કિંગમાં ત્રણ ચાર જગ્યાએ

અ ત્યાં રહેશે આ ડિપ્લોય રાજકોટથી લઈને પડધરી સુધીના રોડ ઉપર રોડ ઉપર પાર્કિંગ પૂર્ણતયા પ્રતિબંધિત છે ત્યાં ક્રેન ફરતી રહેશે તો જે કોઈ રોડ ઉપર પાર્ક કરશે તો પછી ગાડી ટોય કરીને બીજી જગ્યા અને ગાડીને ત્યાંથી મૂકવામાં આવશે તો તમામ લોકો થી રિક્વેસ્ટ છે કે આ મેચ માટે વ્યવસ્થિત પાર્કિંગ ની વ્યવસ્થા કરવામાં આવી છે અને પાર્કિંગ નું મેનેજમેન્ટ પણ સરકાર આપણે ગ્રામ પંચાયત તરફથી કરવામાં આવે છે તો ત્યાં સારી વ્યવસ્થા થાય ત્યાં વ્યવસ્થિત જગ્યા જ પાર્ક કરવામાં આવે હોટલ વાળા જેટલા લોકો છે કોઈ હોટલ વાળો કે કોઈ બીજો નીચે જગ્યા વાળો આને અધિકૃત રીતે રોડ ને અડચન રૂપ થાય એવી પાર્કિંગ કરાશે તો એના વિરુદ્ધમાં કડક પગલા લેવામાં આવશે અને દર્શક લોકો જે છે ત્રણ કલાક પહેલા એન્ટ્રી ચાલુ કરવામાં આવશે તો

ઓનલાઈન કાળાબજારી માટે અમારો સાયબર જો પોલીસ સ્ટેશન છે અને સાયબર સેલ છે એ વ્યવસ્થિત રીતે તપાસ કરી રહ્યા છીએ કે ઓનલાઈન એવો અગર કોઈ કોભંડ ચાલે છે તો એની તપાસ એ લોકો કરી રહ્યા છીએ અને ફિジકલી જે કોઈ ત્યાં કાળાબજારી કરશે તો એના વિરુદ્ધમાં કડક પગલા લેવામાં આવશે ત્યાં અમારી ડીકોય ટીમ જો છે તે ડિપ્લોય રહેશે પાર્કિંગ જેવું રહેશે કે મજૂર ખર્ચે છે કે સરકારી છે

અને પંચાયતના લોકો પંચાયત આ સાત જો ખરાબા છે એને કર્યા છે છે કરી કરશે ગાડીઓની પાર્કિંગ માટે આ તમામ ખર્ચો પંચાયત તરફથી કરવામાં આવે છે તો આંશિક એ લોકો કરીને પર રાશિ બહુ જેનવન રાખશે એ લોકો અમારી સરપંચ શ્રી સાથે સ્ટેડિયમ સાથે અને પોલીસ વિભાગની મિટિંગ થઈ હતી આમાં નક્કી કરવામાં આવ્યો કે નોમિનલ ચાર્જ રાખીને કે લોકોને પણ બર્ડન નહીં પડે અને પાર્કિંગની વ્યવસ્થા પણ સારી રહે બંદોબસ્ત અધિકારીઓમાં ત્રણ એએસપી છે અને છે જેટલા ડીવાય એસપી છે ચાર જેટલા ડીવાયએસપી છે ચોદ પીઆઈ છે બેતાલીસ પીએસઆઈ છે સાતસો જેટલા પોલીસ છે અને ચારસો જેટલા ટીઆરબી જીઆરડી અને હોમગાર્ડના જવાનો છે